વેદમાં ઉલ્લેખ છે તેવી પુગનૂર જાતિની અને નું અમદાવાદ ખાતે આગમન વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નિવાસસ્થાનમાં રાખવામાં આવેલી પુગનૂર ગાય સાથેનો નો વિડીયો વાયરલ થયા બાદ દેશભરમાં પુગનુર જાતિની ગાયની માંગ વધી રહી છે સુંદર નાજુક નાની દૂધ આપતી પુગનુર ગાયનું આગમન હવે અમદાવાદમાં થઈ રહ્યું છે રિંગ રોડ બાળજ સાયન્સ સિટી સર્કલ પાસે આવેલા વિધાન બંગલો સોસાયટીના નિવાસસ્થાન ખાતે જ્યોતિષ આચાર્ય ગૌ સેવા પ્રેમી વિશ્વજીત રાવ ગુરુજી દ્વારા આંધ્રપ્રદેશથી મંગાવીને તેના નિવાસ સ્થાને ગૌ સેવાના આ ઉદ્દેશથી ગાયનું નામ નંદિની નામ શંભુ નામકરણ કરીને રાખવામાં આવી છે ગુરુજીના સહધર્મચારીણી દર્શના બેન વિશ્વજીત રાવલ સતત કાર્યરત હોવા છતાં ગાયની સેવા કરવાની અને સંભાળવાની સંપૂર્ણ જવાબદારી સ્વીકારી છે નાની ગાઉને ઘરમાં નાના બાળકોની જેમ હરતી ફરતી જોવી એ પણ એક જીવનનો લાવો ગણી શકાય હવે અમદાવાદમાં ધીરે ધીરે લોકોને જાણકારી મળશે તેમ વધારે ગાઉ પરિવારના સભ્યોની જેમ ઘરમાં બાળકોની જેમ હરતી ફરતી જોવા મળશે સાયન્સ સિટી વિસ્તારના ગૌ ભક્તો ઉપરાંત ઉપરોક્ત સ્થળે ગાયના દર્શન કરવા માટે મોટી સંખ્યામાં આવી રહ્યા છે આંધ્રપ્રદેશના કાકી નાડામાં ડૉક્ટર પી કૃષ્ણમ રાચુ નાડીપતિ ગૌશાળામાં પુગનોર ગાય ઉપર સંશોધન દ્વારા દેશભરમાં સલામત સલામતપૂર્વક મોકલી આપવામાં આવે છે આ ગાય રોજ બે લિટર દૂધ આપે છે અને એક લિટર દૂધનો ભાવ એક રૂપિયા અને તેના એક કિલો ઘીનો ભાવ પંદરથી સોળ હજાર રૂપિયા હોય છે રિપોર્ટર હરિપ્રસાદ રાવલ સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરો